લાવો, આ ગર મીઠો લાગે. સવારના પોરમાં ખાઈ લીધો ફૂલ દાબીને ભાઈ, મીઠો. હગાઈનો ગર હે ને બહુ મીઠો લાગે. માસલા હે તો પગ આપણે બોરી સારું રહીએ ભાઈ આમાં. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે ને ભાઈ. આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને, ત્યાં મોજડી બોજડી પહેરી લીધી છે અને આજે આપણે જવાનું છે ઘર ખાવા ભાઈ. આપણા ભાઈઓને અહીંયા ઘર ખાવા જવાનું હતું. હજી ઘર ખાવા વાળા આવવાના હતા અને આપણે અહીંયા જવાનું હતું, બરોબર, ઘર ખાવા, બરોબર. આજ ભલે પહેલી વાર જાય ભાઈ, થોડોક અનુભવ થઈ જાય ને ભાઈ, થોડુંક જાણીતું થઈ જાય ને ભાઈ ઘર કઈ રીતના ખવાય. બાકી તો આપણે ગયા જ નથી. તો આપણા ભાઈઓને અહીંયા ઘર ખાવા જવાનું છે વાડીઓમાં, વાડી સાઈડ હે ક્યાંક ખાવા જવાનો, તો ત્યાં આપણે ને જવું જોશે. આપણે હું જાઉં ઘર ખાવા, બધા કે વડા જતા હોય ઘર ખાવા, પણ હવે ભાઈ અત્યારની જનરેશન ગમે ત્યાં જાય. ભાઈ ફાકી તો ખાતા નહીં, કાકાની હે ને મફતના ફાકી લઈ આવ્યા તમે, કટકો ખાઈ લે. કાકા એમ વિચારતા હા કટકામાં
ટેરેક્સ મારી દે ટેરેક્સ.
કયું પરફ્યુમ.
કટકા.
હા ભાઈ, બધા પરફ્યુમ ના શોખીન છે. ભાઈ તમારા વાળ ચમકાવવા હોય ને તો આ નાખજો, આ પીરું પીરું કઈ કે પ્રમોશન નથી કરવું, આડું રાખ દઉં કંપનીની વાત. લાવ હું નાખ.
મજા આવે રાહત થઈ તો
ભાઈ હિરણભાઈ ટ્રાય કરે. આપણે એને માથામાં નહીં મહેંદી નહીં કેમિકલ વાળું કઈ તેલ શેમ્પુ કઈ આપણે વાપરતા જ નથી. સ્પેશિયલ કંપનીનું પ્યોર ટોપરેલનું તેલ વાપરીએ આપણે, ટોપરેલ.
ભાઈ વાળ ડેમેજ થઈ જાય બહુ ગહાય નહીં.
ના ના માતાજી સુખી રાખે.
વાળ ડેમેજ થઈ જાય બહુ ગહાય નહીં.
હું તો ખા કઈ ચાલુ.
જો હવે જો આમ તડકે ગયા ને તો જો રોગાય ચમક.
ભાઈ આ આપણે તેલ નાખી લીધું ને ફર્સ્ટ ક્લાસ તેલ કેવું લાગે કોમેન્ટ કરે.
એમાં કઈ ખબર નથી પડતી.
નથી નાખી દઉં કે નહીં નાખ્યું, જરા આપણે તડકે જઈને ચેક કરી લે કેવું લાગે. જરાક ચમકતા હે વાળ આમ, પણ સુગંધ ભારી આવે. હા લાવો, આ ઘર મીઠો લાગે. હરખો ખાજો ઘર, હરખો ખાજો ઘર.
લાગ્યો ને મિત્રો, આપણે ઘર ખાઈ લીધો હે ભાઈ સવારના પોરમાં મીઠો મીઠો દ્રાક્ષ જેવો. સીધા આપણે હે ને ઘર ભેગા થાય ભાઈ. ઘર સવારના પોરમાં ખાઈ લીધો ફૂલ દાબીને ભાઈ, મીઠો હગાઈનો ઘર હે ને બહુ મીઠો લાગે. મિત્રો, અહીંયાથી ને ગાડી લેવાની હતી, મારો ભાઈ છે ને ખંભાળીએ ગયો ને મૂકતો ગયો હતો હોટલે, ચુડેલ હોટેલ ગયા ને બધે ચુડેલ હોટેલ હે નામ પાડી દીધું. અને ચુડેલ થતી આવે ભાઈ, રાતના બાર એક વાગ્યા લગીને ભાઈ કાંઈ ના થાય, નામ પાડી દીધું ચુડેલ હોટલ. તો મિત્રો, આપણે Sagai પતાવીને આપણે આવતા રહ્યા મહાદેવના મંદિરે, કૈણેશ્વર મહાદેવ મંદિર ભાઈ. આપણે એને દર્શન કરવા આવ્યા, કીધું તને આવ્યા નતા, બરોબર. હર હર મહાદેવ મહાદેવ. તો આપણે મિત્રો મસ્ત દર્શન કર્યા મહાદેવના ભાઈ. ને હવે આપણે હે ને માછલા જોવા અહીંયા ભાઈ, હે ને માછલા હે ને અહીંયા પાણી કાંઠે બહુ હે ભાઈ. ને આપણે હે ને લેતા વસ્તુ ભૂલી ગયા ને મમરા ને એવું બહુ ખાય, રોટલીનો ગોર ને એવું વધારે ખાય માછલા ને કાચબા. જય રહ્યા માછલા, વાહ ભાઈ વાહ, વડા વડા માછલા થઈ ગયા હો. જા કેટલા બધા માછલા ખાસ આપણે લેતા ભૂલી ગયા, નકર મમરા ને ઠેલીને હું લઈ આવ્યો હોત ને તો માછલા લેવા. આ નદીમાં હે ને એક મગર રીએ છે ભાઈ, મોટો બધો મગર રીએ છે. કાં ઓલી બાજુ હોય ને કાં આ બાજુ હોય ભાઈ, આમાં રખડતો હોય આખા દીમાં. તો એને આપણે થોડોક પગ ધોવા હે, કેમ કે હે ને ભાઈ ઓગરે બહુ હે હમણાં, યારો આવે ને ભાઈ એટલે. ઓય બાપરે, માછલા હે તો પગ આપણે બોરી સારું રહીએ ભાઈ. આમાં રોગ ને એવું હોય ને મટી જાય ભાઈ, ગુમડા ને એવું હોય ને ભાઈ. માછલા હે ને બટકા લઈએ ને તો આપણે પગ બોરી છે. એ તો માછલા હે ને ભાઈ બટકા ભરે એટલે કૂતી કૂતી થાય, એટલે પગ એને જાજો ટાઈમ રાખવા નથી આપણે. જો હા આપણે ઉપાડ લઈ, આપણે હે ને કૂતી કૂતી થાય છે. મિત્રો, હજી હે ને ઘરેથી પાણી પીને આવ્યા હે ને ડાયરેક્ટ અહીંયા તરસા થઈ ગયા. જોઈ લ્યો, કાંઈક તા માણસ જેવા થાય, કાંઈ બહાર કઢાય એવા નથી એક ને ભાઈ બધા. આ ઊભો હોય એસપી ચડાવીને.
મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા. થોડીક વાર ભાઈ આપણે વનમાં બેઠા અને વાચું વાતું ચીતું કરી અને થોડાક સનસેટ આવતો હતો અને એમ થોડાક ફોટા પડ્યા. એમ જો મસ્ત સનસેટ થઈ ગયો છે. અને હવે સીધા આપણે ઘરે જઈને.
The next day.
Good morning. આજનો બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે આવી ગયા છે જૂના પહેરવેશમાં ભાઈ, ખેતીવાડીના લુગડામાં, કેમ કે આજે આપણે છાંટવાની છે દવા મેથીમાં. અને જો ગેંડામાં કેટલા બધા ફૂલ આવી ગયા ને અત્યારે ભાઈ આવું કેવું લાગે, મસ્ત લાગે, નેચરલ ભાઈ. આખો ગેંડો ને ભરાઈ ગયો આમ જો, એક એવું નથી હવે ફૂલડું આમાં નહીં આવ્યું, હજી તો આમાં બાકી છે. જો આમાં ફૂલડા બધા આવે છે ઝીણા ઝીણા ઝીણા. તો ભાઈ આપણે છાંટવાની છે હાચી મેન ભાઈ, ખડની દવા. ખડ અને વેલડી ને બધું ખડામાં એને ભરી જાય હાચી મેન. અને બીજું આમાં ભેગું છે ને સ્ટીકર આવે આમાં છાંટવાનું. આપણે ભાઈ છે ને મેથીમાં ખડ ને વેલડી ને બધું વધારે છે, કેમ કે આપણે હાચી મેન દવા છાંટી દઈને તો કંઈ વાંધો ના આવે, બધું ભરી જાય બધું ભેગું. ભાઈ એચ મેક્સનું ટીકર છે અને હાચી મેન છે ભાઈ, તલવાર કાપી જ નાખે ખડને. આપણે આ બે દવા છાંટવાની, એક તો દવા છે ને એક તો ટીકર છે ભાઈ. ટીકર એવા માટે નાખવામાં આવે કેમ કે હે ને ધોવાઈની દવા અને જાજો ટાઈમ રીએ અને ચોઈટી રીએ દવા, અને એવા માટે છાંટવું પડે. તો ભાઈ બે પંપમાં હે ને આપણે પાણી નાખી લઈ. હા, ફૂલ કેટલા જોવતા ગયણા ખૂટે નહીં એમને, કેટલા બધા આમાં લાગી ગયા ને હજી તો આમાં લાગે છે એમને ભાઈ. આવો ભાઈ હે ને અમારા ઓલા હેઠે હતા જો આમનું ફૂલ, ને અત્યારે જો અહીંયા હે ભાઈ. ચુમાવું આવે ને એમ બી ગમે ને નાખી દે, ઉગી જાય ભાઈ બી, ઓલો ગેંડા ઉગી જાય એમને. આને ભાઈ વાવવા ના પડે, ખાલી છાંટી દેવામાં. ને ભાઈ રૂપારાન જો લાગે પાછા કેવા ભાઈ. ઉમ ભાઈ ફૂલ જોતા હોય ને તો હું જડે નહીં ક્યાંય. અને અત્યારે હાવ તમે જોવો ને ફૂલ ભાઈ એમ ઢગલા મોઢે ઉતરે છે એમાંથી ફૂલ. જેટલા તમે ઉતારો ને એટલા ફૂલ પાછા થાય, ડબલ થાય ને ઉતારો ને તો ફૂલ થાય, નકર ના થાય. આ ઉપાડ લીધો આપણે પોંપ અને હવે આપણે એને દવા છાંટવા માંડી. પોંપ બધા ઘણા બધા છાંટવાના છે, તો હેને વેલેરા છાંટવા માંડી. આપણી છે મેથી ભાઈ, જો આવી કંઈક મેથી થઈ ગઈ છે ભાઈ, પાયેલી છે એટલે ભીનું છે, આવી છે મેથી.